જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે અમદાવાદની અંદર આવાસ યોજનાના જે ફોર્મ ભરાય છે એની અંદર પહેલાં જેમને મકાન લાગ્યું હોય તેઓ બીજી વાર ફોર્મ ભરી શકે કે ન ભરી શકે. ઘણાના મનની અંદર પ્રશ્ન છે કે આવાસ યોજનાની અંદર પહેલાં ઘર લાગેલું છે તો આની અંદર ફોર્મ ભરાય કે ન ભરાય. તો આપણે બધી જ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો જો સારો લાગે તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે અમદાવાદની અંદર આવાસ સ્કીમનું એલાન છે એ કરવામાં આવ્યું છે. આ હેઠળ 1055 જેટલા આવાસો છે બનશે અને જેના માટે ઓનલાઈન ફોર્મ ભરાવાનું ચાલુ છે એ થઈ ગયું છે, જેની છેલ્લી તારીખ છે એ 13 મે 2024 છે. પરંતુ આ બધાની અંદર સૌથી મોટો સવાલ એ છે કે જે લોકોને અગાઉ સ્કીમની અંદર મકાન લાગ્યા છે અથવા તો જેઓ હાલની અંદર આવાસની અંદર રહે છે તેવા લોકો આની અંદર ફોર્મ ભરી શકે કે ન ભરી શકે. તો આવાસનું જે બ્રોશર છે એની અંદર એક શરત છે એ સ્પષ્ટપણે લખેલી છે કે એકવાર ફોર્મ ભર્યા બાદ બીજી વાર તમે ફોર્મ છે એ ભરી શકતા નથી. છતાં ઘણા બધા લોકો છે એ ફોર્મ ભરી રહ્યા છે અને ઘણા લોકોને બીજી વાર મકાન પણ લાગી રહ્યા છે. હવે જો બીજી વાર મકાન તમને લાગશે તો તમે ભરેલી જે ડિપોઝિટ છે એ જપ્ત થવાના ચાન્સીસ પણ છે. જે લોકોને અગાઉ આવાસ યોજનામાં મકાન લાગ્યું છે તેવા લોકો ફોર્મ છે એ ભરવા પાત્ર નથી અને જો ફોર્મ ભરેલા માલુમ પડે અને એમને ડ્રોની અંદર મકાન લાગે તો એમની જે ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે છે. જે આવાસનું બ્રોશર છે એની અંદર સ્પષ્ટપણે આ ટર્મ્સ કન્ડિશન લખેલી છે. અગાઉની યોજનામાં મકાન લાગ્યું હોય અને ફરી ફોર્મ ભર્યું હોય એને નસીબગુચ પાછું મકાન લાગી જાય તો મકાનના ભરેલા પૈસા છે એ જપ્ત થઈ શકે છે. મકાનવાળા લોકો છે એ પણ આ યોજનાની અંદર ફોર્મ ભરશે તો એમના પૈસા છે એ જપ્ત થશે. ઘણા લોકોને પોતાનું ઘર અથવા તો પોતાનો પ્લોટ હોય છે એ લોકો આની અંદર ફોર્મ છે એ ભરી શકતા નથી, પરંતુ ઘણા બધા લોકો છે એ તો પણ ફોર્મ ભરે છે અને જો એમને મકાન લાગશે તો બાદમાં તેમની ડિપોઝિટ જપ્ત થઈ અને ફોર્મ છે એ રદ કરવામાં આવશે. જેમને ઘર હોય એમને પાછું આવાસ લાગતા ભાડાવાળા જે લોકો છે એ રહી જાય છે અને સાચા જે લાભાર્થીઓ છે એમને લાભ મળતો નથી. તેના કારણે જે લોકોને ખરેખર મકાનની જરૂર છે અથવા તો પોતે ભાડે રહે છે તેવા લોકો છે એ જ આની અંદર ફોર્મ ભરે. એટલે આપણે નિયમની અંદર આવતા હોય તો જ આપણે ફોર્મ છે એ ભરવું જોઈએ અને જો આપણે નિયમની અંદર નથી આવતા તો સમજીને આપણે ફોર્મ ન ભરવું જોઈએ, જેથી જરૂરિયાતમંદ લોકો છે એમને આનો લાભ મળી શકે.
તો આ વિડીયોથી તમને ક્લિયર થઈ ગયું હશે કે કેવા લોકો છે એને આની અંદર ફોર્મ ભરવું જોઈએ. જેમની પાસે પોતાનું ઘર નથી, જે લોકો ભાડે રહે છે એ જ લોકો આની અંદર આવેદન કરે. કારણ કે જો તમારી પાસે પોતાનું ઘર હશે અથવા તો પહેલાં તમને સ્કીમની અંદર ઘર લાગેલું હશે, ફરી જો આ ડ્રોની અંદર તમને મકાન લાગે તો તમારી ડિપોઝિટ છે એ જપ્ત કરવામાં આવે છે, કારણ કે એ માહિતી છે એ ખોટી ઠરે છે. તો જરૂરિયાતમંદ લોકો છે એ જ આની અંદર ફોર્મ ભરે એવી જ વિનંતી. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.